આપણી વચ્ચે જેમણે ધ્વજ લહેરાવ્યો એવા ગુજરાત સરકાર ના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા નું જોરદાર તાલિયો થી સ્વાગત કરીશું આપણે શૈક્ષણિક સંસ્થાને સતત માર્ગદર્શન આપી સૌરાષ્ટ્રની અવ્વલ નંબરે લાવી કેજીથી પીજી સુધીના કોર્સ ઉપલબ્ધ કરાવ્યા તેમજ ગુજરાત સરકારની ખૂબ જ મહત્વની યોજનાઓ જિલ્લા કક્ષા સ્પોર્ટ સ્કૂલ અને જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ બંને કાર્યરત કરાવી એવા આપણા સંસ્થાના પ્રમુખ શ્રી માનનીય વસંતભાઈ ગજેરા કે જેઓ આપ સૌને સ્વાતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવેલ છે